નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ફરી જુલરાઈ સેમ વિસ્તારની અંદર લગાતાર આ ત્રીજી વખત જે છે એ ચોરીનો સિલસિલો જે છે એ જોવા મળ્યો છે. અને પહેલાં જે છે બેન્ટોનાઇટનું જે છે એ ચોરી બે વખત જે છે આપણે હાઇલાઇટ કરેલી જ હતી અને તમામ ડિપાર્ટમેન્ટની અંદર જાણ કરેલી હતી. અને ફરી એક વખત જે છે આ જગ્યાએ બેસોલ્ટ એટલે કે મેટલ, જે રોડ મેટલ વપરાય છે એ રોડ એ મેટલની આ જગ્યાએ જે છે ચોરીઓ ચાલુ છે અને કેટલા દિવસથી જે ચાલુ છે એ પણ આપણે ગ્રામજનોને પૂછીશું. તમે પણ જોઈ શકો છો પાછળ જે છે એ તમને મશીન પણ જોવા મળી રહ્યું છે, પોકલેન મશીન છે અને આ ગાડી છે જે લોડિંગ કરેલી છે. ગ્રામજનો જોડે પણ મળાવું છું અને આ ચોરી ક્યારથી ચાલુ થઈ છે અને કેટલા સમયથી ચાલુ છે એ હું તમને જે છે જણાવું. હા, આપનું નામ જણાવો.
મારું નામ રબારી ખીમાભાઈ ભીમાભાઈ, જુલરાઈ.
ક્યાં રહેવાનું? એ ચોરી જે આની મેટલની જે થઈ રહી છે એ તમને ક્યારે ખબર પડી?
એ અમને 10-12 દિવસથી જ ખબર પડી છે કે એ વેટ ઘણા ઘણા સમયથી ચાલુ છે.
જી.
અમે 10-12થી 12 દી થયા વોચ કરતા હતા.
જી.
કાલ પણ 10 મિનિટ પહેલાં નીકળી ગઈ અને આજે કદાચ અમે ટાઈમ ઉપર પહોંચીએ એટલે મશીનને ગાડી અમને હાથ પડી ગઈ.
જી. અચ્છા, તો આ જગ્યાએ જે છે મેટલનું તો ખોદકામ અમે પણ રસ્તામાં ઘણી જગ્યાએ જોયું છે, તો શું આ પહેલેથી જે મેટલની ચોરીઓ જે છે આ જગ્યાએ થઈ રહી છે આપણે?
અત્યારે જોઈ લઈએ ને આપણે બધા લાઈવમાં.
અચ્છા, અને આ જગ્યાએ જે છે અત્યારે આ મેટલનું લોડિંગ કરે એની કોઈ પરમિશન તમારા ગ્રામ પંચાયત જોડેથી લીધેલી છે તમે?
કાંઈ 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 નથી, કાંઈ નથી, કાંઈ કાંઈ નથી લીધેલી, ક્યાં કાંઈ નથી.
હું વિનોદ ગોસ્વામી, લખપત તાલુકામાં જુલરાઈ ગામ અને જુલરાઈ સીમ વિસ્તારની અંદર થતી ચોરીઓ અને એ ચોરીઓનો સિલસિલો જે છે એ બંધ નથી થતો. બેન્ટોનાઇટની જે છે યથાવત ચોરીઓ ચાલુ હતી એ પણ આપે ન્યૂઝમાં જોઈ જશે, જે અગાઉ અમે હાઇલાઇટ કરેલી છે. અને મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી અને પોલીસ સ્ટેશનની અંદર પણ જાણ કરેલી છે. અને અત્યારે હાલમાં હું આપણને એ પણ બતાવી દઉં છું, અત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ પણ આ જગ્યાએ હાજર છે અને ખાણ ખનીજની પણ પાછળ જે છે એ ગાડી અત્યારે હાજર છે આ જગ્યાએ. અને આ જગ્યાએ અત્યારે બેસોલ્ટ એટલે કે જીઓલોજી લેંગ્વેજમાં જેને બેસોલ્ટ કહેવાય અને રોડ બનાવવા માટેની જે મેટલ વપરાય છે, તો એ મેટલની ચોરી આ જગ્યાએ યથાવત થઈ રહી છે. અને ગ્રામજનોએ જે છે આ જગ્યાએ મશીન અને ગાડીઓ રંગે હાથે પકડ્યા છે અને જે છે એ મને જાણ કરી અને અમે પોલીસ ડિપાર્ટમેન્ટ અને ખાણ ખનીજની અંદર જે છે જાણ કરી અને તેમને પણ આ જગ્યાએ જે છે યથાવત બોલાવી લીધા છે. તો હવે આપણે ગ્રામજનો જોડે ચર્ચા કરીશું. ભાઈ, આપનું નામ જણાવો.
મારું નામ રબારી લાખાભાઈ શંકરભાઈ છે. મારું ગામ જુલરાઈ, બરાબર.
જી.
આજે જુલરાઈ ખાતે અમારી આ જીએમડીસીની લીજ છે, બરાબર.
એટલે આ જીએમડીસીની લીજ છે એવું તમે કયા આધાર ઉપર તમે અત્યારે કહો છો એમ?
લીજ છે, હા. અમારું ગામ છે ને એ દત્તક લીધેલું છે જીએમડીસી, બરાબર.
અચ્છા, દત્તક લીધેલું છે જીએમડીસી.
હા, અમારું જૂનું ગામ છે એ ખાલી કરાવી અને નવું ગામ બનાવી દીધું છે સાયણની જમીનમાં, બરાબર.
જી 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 Okay okay.
આજે આ લોકો આ બેટોરેટની જ્યાં ચોરી કરે છે, બરાબર, ત્યાં કને આ લોકો રસ્તા હારું આ મેટલની જ્યાં મજા આવે ત્યાં ખોદકામ કરી ચોરી કરે છે.
જી. આ ગાડી જે છે એ તમે કેટલા વાગે જોઈ હતી આ જગ્યાએ?
સવારે 10 વાગે, કેટલા વાગે?
સવારના 9, 9:30 વાગે ગાડી આ જોઈ છે. ભાઈઓ આવ્યા હતા 4-5 ગામના, બરાબર? આ ભાઈઓ પછી પોલીસને જાણ કરી, પોલીસ અહીંયા હાજર છે, બરાબર?
અચ્છા,
પછી ખનીજને જાણ કરી છે અમે.
એ તો તમામ ડિપાર્ટમેન્ટ આ જગ્યાએ હાજર છે એમ.
હા, ખનીજને જાણ, ખનીજ હાજર છે. હવે આ લોકોને કહીએ છીએ આપણે ખનીજને કે
આજ આ લોકો જે છે ગાડીઓ ભરીને કઈ જગ્યાએ લઈ જાય છે? સપ્લાય કઈ જગ્યાએ કરે?
સામે અહીંયા રસ્તો બનાવે છે સામે.
અચ્છા, રસ્તો બનાવે છે.
હા, રસ્તો બનાવે છે.
અને સર, અને આપે જે છે ગામમાં જે છે આગળ જેમ કે 3 વખત ચોરી થઈ, સરપંચ સાહેબ, તલાટી સાહેબ જે છે અને તમામ સભ્યો જે છે એમને જાણ તો બધાને છે જ, તેમ છતાંય જે છે એ આ જગ્યાએ કોઈ કંઈ નથી બોલતું.
હા હા હા.
અને છેલ્લા એક વર્ષથી આ બેન્ટોનાઇટનું તો યથાવત ચાલુ જ છે, પણ અત્યારે જે છે મેટલ એટલે કે જીઓલોજી લેંગ્વેજની અંદર બેસોલ્ટ જે છે એની ચોરી પણ આ જગ્યાએ ચાલુ છે. તો કોઈ પણ ડિપાર્ટમેન્ટ આ જગ્યાએ સિરિયસ નથી લેતું, કોઈ પણ આ જગ્યાએ ચોરી બંધ નથી કરાવતું. જે છે એ બધા મળતિયાઓ આ જગ્યાએ ભેગા થયા છે અને આ કામકાજ જે છે યથાવત જે છે એ ચાલી રહ્યું છે. આ ગામના જે છે જાગૃત નાગરિકો અને એમના થકી જે છે એ આજે ફરી પણ એક ચોરી જોવા મળી છે. આ બધી જગ્યાએ તમે જોઈ શકો છો, આ બધી લીલી ઝાડી છે, જે ફોરેસ્ટરો જે છે આ ઝાડોની રક્ષા કરતા હોય છે અને આ જગ્યાએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ જે છે એ કંઈ બોલતું નથી. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જે છે એ પણ ચૂપી સાધીને બેઠું છે. આ જગ્યાએ બેસોલ્ટ એટલે કે રોડમાં વપરાતી મેટલ જે છે એનું ભયંકર ખોદકામ કરેલ છે. તમે જોઈ શકો છો ઊંડા ઊંડા ખાડા છે અહીંથી, અને આ જસ્ટ બાજુમાં મીઠી ઝાડી છે એ પણ ઉખાડવામાં આવી છે આ જગ્યાએથી. અત્યારે તમે જોઈ શકો છો કે રફડી કેટલી છે. આ ડમ્પર આવે છે આ જગ્યાએ હું માપી નથી શકતો જમીનની અંદરથી, પણ એક એક ફૂટ સુધીની રફડી છે. અને આ જગ્યાએ જો લીગલ માઇન્સ હોય તો આ પાણી છાંટશે કોણ? કોણ પાણી છાંટશે આપણે? એટલી રફડી છે કે આગળના ભાઈ જે છે એ પણ ધૂંધળા દેખાય છે.